એટલે ધીમે ધીમે ચાલુ કરવાનું થાય. ને સિમેન્ટની આપણે અહીંયા ઠેલી હતી એ થોડી ઘણી ઓરી હોતન લેવાઈ ગઈ છે. બાકી આપણે બધો સામાન તો કમ્પ્લેટ, રેતી, કપસી બધું આવી ગયું છે. પાણીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. કટિંગ થાય છે અને આ બાજુ શાકનો વઘારે થવા માંડ્યો છે. બધું બકાલું સરસ મજાનું તૈયાર થઈ ગયું સુધારી, અને આ બાજુ શાકનો વઘાર. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે અમારે સલબ ભીડવાના છે. એટલે અમે તો સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આજે અમારું સપનું એમ કહેવાય કે પૂરું થશે. આપણે જો તમે બધા જોવા નળિયાવાળા આપણે મકાન છે, એટલે નવા સલબનું કામ આપણે આજે ચાલુ કરવાનું છે. અને ઘરે આપણે બધી રસોઈ બનાવવાની ને એ બધી તૈયારી થઈ ગઈ છે. એટલે આપણે જમણવારીને એવું બધું ગોઠવવાનું હોય એવું, એટલે બધું બકાલું ને એવું બધું આવી ગયું છે. સરસ મજાનું જો તાજું તાજું ફ્લાવર છે અને બટેકા અને ડુંગળી તો આપણે કાલે જ આવી ગયું હતું, પણ જે અત્યારે લીલોતરમાં જે હોય ટમેટા, કોથમરી, આદુ લાગે છે. એટલે આવું બધું બકાલું તાજું જે લીલોતર હોય એ બધું અત્યારે એવું છે. ને આમાં તાજા સરસ મજાના રીંગણા છે. એટલે આવું કંઈક આપણે આજે ઊંધિયું શાક બનાવવાનું થશે. એટલે આજ તો આપણે જાજા જણાનું બનાવવાનું થશે, કેમ કે બધાય આપણે કામ કરતા હોય બધાય અને બધા ઘરના સભ્યો જે અમારે કાકા દાદાને બધા વાડીમાં રહેવી બધા ભાઈ છે બધા, એટલે બધાની જમણવારી આપણા ઘરે છે. એટલે આજની રસોઈ આપણે મોટી રસોઈ બનશે. એટલે અત્યારે તો બધું એવી બધી ઘરે વસ્તુ બધી જે રસોઈ બનાવવાની છે એ બધી કાચી વસ્તુ બધું તૈયાર કરવાનું છે. અને જે કોઈ વાસણ ને એવું બધું જોઈ, અહીંયા તો પાણી કળશા ને ગ્લાસ ને એવું બધું મૂકી દીધું છે અને ઓલા ઘરમાં થાળીઓ ને એવું બધું છે. એટલે એ બધી વસ્તુ આપણે તૈયારી કરી વાળી છે. એટલે ધીમે ધીમે પછી રાંધવાનું ને એવું બધું કામ આપણે આજે કરવાનું થશે. અંકિતાબેન અમારે શિવાની બેનને હિસકાવે છે ને અંકિતાબેન?
રામ રામ ને સીતારામ બધાને. આજ તો મારા ભાઈ ને ભાઈ ની બધા આવશે એટલે મોઢું મોટું થઈ ગયું છે.
મોટું થઈ ગયું તો તમારું તમારું મોટું થઈ ગયું છે, કેમ કે આજે સ્લેબ ભીડવાનો છે કે
એટલે તમારે પણ બધા આવવાના છે ને તમારા ભાઈ ને ભાઈ બી, એટલે તમારે મારી કરતા વધુ મોટું થઈ ગયું મોટું.
વધુ મોટું થઈ ગયું. ભાઈ તો આવી જ ગયો છે, મોટો ભાઈ કાલે આવી ગયો છે.
બીજા બધા ભાઈ છોકરા ને બધા
બીજા બધા હા હા બીજા બધા આવવાના છે. અને અમારે શિવાની બેનને હિસકો શરૂ છે ને એટલે સરસ મજાના બ્લેન્કેટ બ્લેન્કેટ ઓઢીને હુતા છે, કેમ કે
કયું નો મને દઈ દીધો સિસકો આંકવા.
હા ક્યાં રાખો છે તો. અને આજ ઠાર છે કે નહીં? પણ બહુ આજ બહુ ઠંડી છે,
બહુ છે, રાતે ફેરા ફેર કરે.
કેમ કે બહાર હોય પંખા શરૂ કરે ને પછી પેલા કે હમી હાંજમાં કે ઠાર ન લાગે એટલે એકું ગોદડા ઓઢીને હુતા.
એક વલડું લઈ ગયું, પછી તોય રાતે ન રહે ને પછી શિવાની ફેર ખોઈ ગઈ.
પછી શિવાની ભેગા હોઈ જાય. પેલા બે ગોદડા કર્યા તોય ન રહેવાનું એમ કયો.
હા, તોય ન બહુ ટાઈટ હતી આજ.
હા, ટાઈટ જ બહુ હતી. આપણે અત્યારે ફરજે આવતા રહ્યા, બધી ફૂલ તૈયારી થઈ ગઈ છે, બધો સામાન પણ આવી ગયા છે અને જે સેન્ટિંગવાળા જે આપણે ભરાઈ કામ કરવાનું એ બધા માણસો પણ આવી ગયા છે. એટલે ધીમે ધીમે ચાલુ કરવાનું થાય. અને સિમેન્ટની આપણે અહીંયા ઠેલી હતી એ થોડી ઘણી ઓરી હોતન લેવાઈ ગઈ છે. બાકી આપણે બધો સામાન તો કમ્પ્લેટ, રેતી, કપસી બધું આવી ગયું છે. પાણીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. અને આપણે લીપ તો પહેલાં જ ગોઠવાઈ ગઈ હતી અને મિલરે આવી ગયું છે. તો બધી હવે ફૂલ વ્યવસ્થા થઈ ગઈ છે. સેન્ટિંગવાળા આવી ગયા છે, પણ હવે ધીમે ધીમે એમ બધું ફિટિંગ કરીને પછી ચાલુ કરવાનું થશે કામ.
એટલે બધા જો હવે ફૂલ એની તૈયારી કરવા માંડ્યા છે. અને અમારે સુમિતભાઈ અહીંયા બેઠા છે. નહીં સુમિતભાઈ, ઊભા છો બેઠા છો ક્યાં? નહીં સુમિતભાઈ, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
તો તમે ફર્સ્ટ ક્લાસ નિશાળે જવા માટે તૈયાર થઈ ગયા છો? નિશાળે જવાનું છે,
નવા બેન આવવાના છે.
નવા બેન આવવાના છે એટલે. અને અમારે જે અહીંયા ભરાઈ કામ કરવા આવતા હોય ને એનું એવું નાનું એવું બેબી છે. શું નામ છે તમારું? હે, શું નામ છે? એ રમે છે, દાતા આવે છે કે મને હું પૂછતા છે. બાકી જો હવે મિલર લગભગ ચાલુ થયું હોય કે લીપ ચાલુ, લીપ ચાલુ થઈ હોય એનો અવાજ એ આવવા માંડ્યો છે. લીપ ને એવું જો લીપ થઈ ગઈ, લીપ જ ચાલુ થઈ છે. અને જે સાબડું ને એવું બધું ના માથે જવા દેવાનું હોય ને એ પેલાના અંદર એટલે છે. લીપ ચાલુ થઈ ગઈ. લીપમાં બેહું તારે? હે સુમા ન બેહાય કે બેહાય નહીં.
એ હાય નહીં.
લીપ ને એવું બધું ચાલુ થઈ ગયું એટલે હવે અવાજે આવવા માંડ્યો, એટલે ધીમે ધીમે કામકાજ શરૂ થાય છે હવે. તો બાએ સરસ મજાનું બધું બકાલું ધોઈ નાખ્યું બા, અને આ તો પિંજરામાં મૂકી દીધું એટલે પાણી નીતરી જાય. વાહ ભાઈ વાહ, સરસ મજાના બીટ છે હોતા ના તો સલાડ બનાવવાનું, કોબી ને બીટ ને એવું બધું નાખીને, ટમેટા ને એવું બધું નાખીને જો કેવા સરસ મજાના બીટ છે. ને કોથમરી ધોવે છે, સરસ મજાનું બધું ધોઈને સુકાઈ જાય ને પછી આપણે કટિંગ કરવાનું ચાલુ થશે. અને હરગવો આવી ગયો છે, પેલા હરગવો નતો, પછી હરગવો હોતા મારા કાકા લેતા આવ્યા છે. એટલે ઊંધિયા શાકમાં બધી વસ્તુ હોય તો મીઠાશ આવે નહીં બા. અમારે સાક્ષી બેન બધા તૈયાર થઈ ગયા છે નહીં સાક્ષી? સંભળાણું નહીં. રામ રામ ને સીતારામ. અને આ બાજુ બધું બકાલું સુધારવાનું ચાલુ થઈ ગયું છે. બધા એવા છે બકાલું સુધારવા માટે, એટલે રીંગણા સુધારવાનું હાલે છે. સાક્ષીબેન રામ રામ ને સીતારામ કીધા રાખે. અહીંયા હજી કટિંગ થાય છે અને આ બાજુ શાકનો વઘારે થવા માંડ્યો છે. બધું બકાલું સરસ મજાનું તૈયાર થઈ ગયું સુધારી, અને આ બાજુ શાકનો વઘાર થાય છે. કોઈ બી તૈયાર થઈ ગઈ છે. આ બાજુ મોટા તપેલામાં સરસ મજાનો શાકનો વઘાર થાય છે. અને બધું બકાલું સરસ મજાનું સુધારીને તૈયાર રાખ્યું છે, વારાફરતી નાખવાનું થાય. હાલો કોઈ બી ને એવું થઈ ગયું. અને આપણે નવા મકાને સ્લેબનું કામ પણ ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે હવે. બધા જો માથે દેખાય છે ધાબા માથે, હજી તો બહુ જાજુ નહીં પણ થોડું ઘણું એમ કહેવાય કે પહોંચ્યું હશે. સરસ મજાનું કામ ચાલુ થઈ ગયું છે હવે.
સિમેન્ટ ને એવું બધું નખાતું જાય અને લીપ છે એટલે વાંધો ન આવે લીપમાં. આ રીતનું કામ ચાલુ છે. આપણે ગાડીઓ દોડવા રાખે માથે શિવાની પપ્પા ને બધા, મારા ભૈલો ને બધા જો અગાશી માથે છે, ધાબા માથે. અને સરસ મજાનું કામ ચાલુ છે આપણે સ્લેબનું. આ બાજુ સાપડીનો લોટ બંધાવા માંડ્યો છે. આ બાજુ પીંડા બાંધી બાંધી ને આ બાજુ દેશ એટલે આ બાજુ બધા વણવા બેસી ગયા છે. આપણે શાક સાપડી બનાવવાની છે એટલે અહીં તો સરસ મજાની વણાય છે. મારે કાકી ને જેઠાણીયું મારા ને મોટા બા ને બધા વણવા બેસી ગયા છે સાપડિયું. અને આ બાજુ બધા નનકા નનકા લોટ બાંધે એવા છે, આ બાજુ લોટ બાંધે છે. બધા મણ નાખીને સાપડિયુંનો લોટ બાંધે છે. બધી સાપડીયું વણાઈ ગઈ છે ને હવે તળવા માટે થાળીમાં ભરવા માંડ્યા છે. બધી વણાઈ ગઈ છે, હવે તળવાની છે એટલે બધી કાંક આ બાજુ છે, કાંક આ બાજુ છે. બધા જમવા બેસી ગયા છે ને જમવાનું ચાલુ પણ કરી દીધું છે. શાક, સાપડી, પાપડ ને છાશ એટલી વસ્તુ આપણે જમણવારીમાં રાખી છે. બધા જમવા બેસી જશે ને પીરસવાનું કાંક ચાલુ છે. આપણે ડીશ તૈયાર છે એટલે આપણે અહીંયા બેસી જઈશું. પણ શાક ને એવું બધું બાકી છે. એમાં શિવાની બેન ઉઠી ગયા હતા એટલે આપણે થોડુંક મોડું થઈ ગયું, પણ હવે આપણે બેસી જઈશું. સાપડીને એવું આવી ગયું છે, શાક ને એવું બધું પીરસવાનું બાકી છે. જે આ બાજુ બધે પીરસાઈ ગયું છે, સલાડ ને એવું બધું. હાલો આ બાજુ આવી દો કે ના હકાઈ ગયું છે, સલાડ બાકી લાગે છે. હવે આપણે ફૂલ ડીશ આવી ગઈ છે. સાપડીયું આપણે જો સોળ નાખી છે, પાપડ ને સલાડ ને શાક. છાશ તો આપણે કાંઈ ખાવાની ન હોય, બાકી બાને ને બધાને છાશ. અમારે વંશભાઈ ને હે વંશ પાપડ ખાવાના, બાકી બધા આપણે વંશરીમાં જમવા બેઠા છે ને પીરસવાનું એમ કે ચાલુ હોય. હવે આપણે ફૂલ ડીશ આવી ગઈ છે, તૈયાર છે બધું, તો હવે આપણે જમી લઈશું. જમી કરવીને હવે પાછા આપણે મકાન બાજુ આવતા રહ્યા નહીં સંજા. મારો ભાઈ એવો છે અને એક ભાઈ તો હજી જમવાનું બાકી છે, બે ભાઈઓએ જમી લીધું છે. પછી બધાને હજી ઘણા ખરા જમવાનું બાકી છે, એને થોડા ઘણા ઘરે હોય બધા જમી લીધું છે. ને હજી આપણે હવે થોડું ઘણું જ કામ કહેવાય બાકી છે ને હજી ચાલુ છે કામ, એટલે હવે એટલું બધું કામ નહીં બાકી, થોડુંક જ બાકી છે. એટલે હવે જાજુ તો સિમેન્ટ થોડી ઘણી તો દેખાય છે, બાકી તો બધી ઠેલીઓ જો આ બાજુ પડી છે. એટલે હવે એટલું બધું કપસી ને બધું કેટલું બધું ખાલી થઈ ગયું. આ બાજુ કપસી અને રેતી જો ઘણી ખરી રેતી લેવાઈ ગઈ, ઢગલો લેવાઈ ગયો, સિમેન્ટનો ઢગલો ને બધું. અને હવે એમ કહેવાય ટૂંકમાં કામ આવતું જાય છે થોડુંક, એમ કહેવાય બાકી હશે. હવે ફટાફટ માલ તૈયાર થવા માંડે, ફટાફટ માલ નખાઈ જાય એમાં. અને મિલર છે એટલે અને લીપ છે એટલે બધી વાર ન લાગે. ગોળો આવી ગયો તરત. સિમેન્ટ ને એવું નખાઈ જાય એટલે બહુ જ ફટાફટ ઘડીક વારમાં માલ તૈયાર થઈ જાય, ઓલામાં પાણી નખાઈ જાય.
સિમેન્ટ ને એવું બધું નખાઈ ગયું અને લીફ્ટમાં સામાન ખાલી થઈ જાય ઘડીક વારમાં. દી આથમી ગયો છે, હવે થોડું ઘણો પ્રકાશ દેખાય છે ને સરસ મજાનું અહીંથી વાતાવરણ દેખાય છે. અને આપણે જે સ્લેબનું કામ હતું એ કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે અને બધી જે જમણવારી હતી જમણવારીનું કામ એ સરસ મજાનું નિરાતે પૂરું થઈ ગયું અને આજે આપણું સપનું પણ પૂરું થઈ ગયું છે. અને જે ધાબાનું કામ આપણે સ્લેબનું કામ હતું એનો વ્લોગ આપણે અમિત રિંકલ વ્લોગ નામની ચેનલ છે એમાં ફૂલ વિડીયો આવી ગયો છે, તો એમાં તમે સર્ચ મારીને જોઈ લેજો. અને બસ હવે આજનો દિવસ તો આપણે બહુ જ આનંદમય અને બધા ઘરના સભ્યો સાથે એટલે બધા હારે હળી મળીને આજનો દિવસ ગયો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.